જય હિન્દ ખેડૂત મિત્રો, ટ્રેલર વેચવાના છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ટ્રેલર જોઈ રહ્યા છો તે વેચવાના છે. નવા ટ્રેલર, પચાસ ફૂટનું મિની ટ્રેલર અને નેવુંથી સો ફૂટનું મોટું હેવી ટ્રેલર. ટ્રેલરમાં બાવીસ ધોકા તળિયે, છ એમએમ પ્લેટ તળિયે, ચાર એમએમ સાઈડ પ્રેસ પાટિયા, દસ આની મિજાગરા પટ્ટી, ધરો રાજન કંપનીનો આવશે. ફાડિયા વ્હીલ પ્લેટ છવ્વીસ કિલો, જેક પાંચ ટનનો આવશે, એક વર્ષની ગેરંટી આવશે. ટાયર તમારી પસંદ મુજબના આવશે. ફોના સ્ટેમ્પમાં કાયદેસર બિલ મળશે, પાક્કું બિલ કાચું બિલ સાથે. ટ્રેલર તમને મિની અને હેવી બંને ટ્રેલર જોવા મળશે. પચાસ ફૂટનું મિની ટ્રેલર અડસઠ હજારમાં મળશે. નેવુંથી સો ફૂટનું ટ્રેલર ફૂલ હેવી એક લાખ ચાલીસ હજારમાં મળશે. આ ટ્રેલર તમારે લેવા હોય તો જિલ્લો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે. ટેલરના માલિક બાકુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે બાકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.